જય માતાજી મિત્રો, હું છું ભાવેશ ઝાલા અને આજે અમે ડેર ગામથી નીકળ્યા છીએ અંબાજી અંબે માના દર્શન કરવા. અને મારી સાથે છે મારો ખાસ મિત્ર કીર્તિસિંહ ઝાલા, બંકો બંકો. અને અત્યારે અમે સાડા દસ સાડા નવે નીકળી ગયા હતા ઘરેથી અને અત્યારે અમે પુનાસન પહોંચવા થયા છીએ.
ડીજે મુકેશ.
તો અમારા અમારા ઘણા બધા મિત્રો આ ફ્રૂટની સેવા આપી રહ્યા છે. બોલો જય અંબે. આ મિત્રો, જય અંબે, જય અંબે.
હો મારા ભાઈઓ લેરી પંખીડા, ગમે તો અડી જાય બંકા, લુક લાગે કિલ્લર, આ તો ફૂલ ફોકસમાં ફરતા, મારા ભાઈઓ લેરી પંખ.
જય માતાજી મિત્રો, તો કાલે આપણે બ્લોગ નાખ્યો નહોતો કારણ કે ચાર્જિંગ પતી ગયું હતું અને અત્યારે જ ચાર્જિંગ કર્યું છે. અને અત્યારે આપણે દોતાથી નીકળીને અંબાજી તરફ જઈ રહ્યા છીએ. અંબાજી અહીંથી ચૌદ કિલોમીટર છે અને એવામાં અમારા અમુક બે ત્રણ સંબંધી અમને મળ્યા છે. તો જય માતાજી મિત્રો, તો અમે અત્યારે ત્રિશુળિયા ઘાટ ઉપર ચડવા તૈયાર થઈ ગયા છે અને એમાં પાછો મારી સાથે એક કીર્તિસિંહ ઝાલા કરીને હતો, એ પાછળ રહી ગયો છે. એ વિડીયો જોતો હોય તો એને અહીંયા અંબાજી આપવા માટે નમ્ર વિનંતી. અત્યારે કપિલેશ્વર મહાદેવ અન્ન ક્ષેત્ર કલોલ ત્યાં પહોંચ્યા છીએ અમે.
કપિલેશ્વર મહાદેવ અન્નક્ષેત્ર કલોલ.
અને અત્યારે ક્યાં અહીંથી ચૌદ કિલોમીટર છે બાકી અને ત્યાંથી બે કિલોમીટર ગબ્બર જવાનું છે ચડવા માટે.
બાકી
તો અમારા વિડીયો આવી રીતે જોવા માટે અમારી આઈડીને ફોલો કરો અને લાઈક શેર કરો. જય માતાજી મિત્રો, ત્રિશુળિયા ઘાટ શરૂ થઈ ગયો છે અને અત્યારે ત્રિશુળિયા ઘાટ ઉપર ચડવાની અમે તૈયારી છીએ. જય માતાજી મિત્રો, તો અમે અત્યારે અંબાજી માતાએ પહોંચી ગયા છે, પરંતુ ગબ્બર ઉપર ચડવાનું બાકી છે. અત્યારે તેના પ્રવેશ દ્વારે પહોંચી ગયા છે.
તો welcome to Ambaji.
હો આ દુનિયા જે ઓટા મારે છે, આ દુનિયા જે ઓટા મારે છે, હું આગળ ને ચેડ ચેડ ફરે છે. આ બધી રણુજાવાડાની મેર છે. નોના હોય કે મોટા મોન યાલે છે, ભાઈ ભાઈ કરી બેડા ફરે છે. આ બધી રણુજાવાડાની મેર છે. હો પેલા ના હતા કોઈ બેઠું ના બોલાવતું, તેમ નથી હાલ પાછી વેટિંગ વાળી વાતો. આ દુનિયા જે મોટા મારે છે, હું આગળ ને ચેડ ચેડ ફરે છે. આ બધી રણુજાવાડાની મેર છે. આ બધી રોમા ધણીની મેર છે. કિસ્મતમાં હોય તો મળે, ના હોય તો ચોથી મળે, કર્મમાં ના હોય રણુજા જવાથી મળે. કાળી મજૂરી કરતા જો ફળ ના મળતું હોય, ચોઈ જવાની જરૂર નહીં, રણુજા પોકી જવાનું હોય. હો રોમો આલવા જ બેઠો છે, જો માગતા આવડે તો તિજોરીઓ ભરાય, રોમો રડવા ઉતરે તો. આ દુનિયા જે ઓટા મારે છે, હું આગળ ને ચેડ ચેડ ફરે છે.